આજથી થોડાક દિવસ પહેલાં અમદાવાદના ઓઢવ વિસ્તારમાં રબારી કોલોનીમાં તંત્ર દ્વારા ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી આને લઈને માલધારી સમાજમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો તેને લઈને હવે રાજકારણ પણ ગરમાયું છે આમ આદમી પાર્ટીના નેતાઓ હોય કે પછી કોંગ્રેસના નેતાઓ છે તે ડિમોલેશનના સ્થળે મુલાકાત લેવા માટે જઈ રહ્યા છે સાથે આ ઘટનાના સંદર્ભમાં જે માલધારી સમાજના ઘર તૂટ્યા છે તેમને આશ્વાસન આપી રહ્યા છે અને સરકાર સામે પ્રહાર પણ કરી રહ્યા છે આજે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ છે તે ડિમોલેશન સ્થળની મુલાકાત લેવા માટે પહોંચ્યા હતા તે દરમિયાન તેમણે સરકારને શ્રાપ આપતા શું વાત કહી છે વિગતે વાત કરી વૈષ્ણવજન તો તેને કહીએ જે પીર પરાઈ રે નમસ્કાર દર્શક મિત્રો નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું છું ફેઝાન નવ જાન્યુઆરીની આસપાસ અમદાવાદના ઓઢવ ખાતે આવેલી લબારી કોલોનીમાં તંત્રો દ્વારા ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી જેમાં તંત્રનું કહેવું છે કે આ ગેરકાયદેસર બાંધકામ છે તે બાંધકામને તોડવા માટે આ કાર્યવાહી કરાઈ રહી છે બીજી તરફ ત્યાંના માલધારી સમાજના લોકોના આરોપ છે કે અહીંયા કોઈપણ પ્રકારની નોટિસ છે તે આપવામાં નથી આવી ને ચોવીસ કલાકની અંદર જ ડિમોલેશનની કામગીરી કરી દેવામાં આવી ને એવા આરોપ તેમણે લગાવ્યા છે કે અહીંના ધારાસભ્યને ઈશારે આ કામગીરી થઈ છે તેના જ કારણે રાજકારણ ગરમાવશે હાલ જે ડિમોલેશનની કામગીરી ચાલી રહી છે તેને લઈને આમ આદમી પાર્ટીના નેતા હોય કે કોંગ્રેસના નેતાઓ હોય તેઓ પણ ડિમોલેશનના સ્થળે મુલાકાત લેવા માટે જઈ રહ્યા છે સાથે જ જે માલધારી સમાજના ઘર તોડવામાં આવ્યા છે તે મામલે તેમને આશ્વાસન પણ આપી રહ્યા છે ત્યારે આજે ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ જે ડિમોલેશન રબારી કોલેજમાં કરવામાં આવ્યું છે તે ડિમોલેશન ઘટના સ્થળે મુલાકાત લેવા માટે પહોંચ્યા હતા તે દરમિયાન તેમણે સરકાર ઉપર પ્રહાર કરવાની શરૂઆત કરી હતી તેમણે કહ્યું હતું કે સરકારે જે કામગીરી કરી છે અમાનવીય આ માનુષી અત્યાચાર કહી શકાય કેમ કે લોકોને ગર્વિહોણા કર્યા છે સાથે એટલું જ નહીં તેમણે તો સરકારને શ્રાપ આપતા શું વાત કહી છે તે સાંભળી લો કોઈ લોન માણસ પણ હોય પથ્થરદીન માણસ પણ હોય અને અહીંયા આવીને જો જુએ તો એનું હૃદય દ્રવિ ઉઠે એવી પરિસ્થિતિ અહીંયા આજે નજરે જોઈ છે હું આજે બાજુના ઘરમાં જઈને આવ્યો એ વિધવા માં ઘરમાં એક સગર્ભા બહેન નથી સરખું રહેવાની જગ્યા એક પણ સંડાસ બાથરૂમ નથી રહેવા દીધું માનવીય રીતે આપણે જ્યાં બેઠા છીએ આ બધી જે તોડફોડ થઈ છે અહીંથી થોડા જ પગલાં ચાલો તો મોટો રોડ ત્યાં નીકળેલો છે આ તરફ આ રસ્તો છે જ અહીંથી બે ઘર મૂકો એટલે પાછો રસ્તો છે આગળ સોસાયટીની દિવાલ આવે છે આ નવો રસ્તો કરવાની શું જરૂર હતી તમારે મને કોઈ કહેશે ખરા માત્ર એટલા માટે કે અહીંયા એક યુવાન આ આખા વિસ્તારમાં ડિમોલિશનની વિરુદ્ધ લડતા હતા એટલે એનું ઘર તોડવું છે શું આ આ કોઈ લોકશાહીની રીત છે ખરી આથી પાછળના ભાગમાં અમે ગયા ત્યાં દલિત સમાજના સદંતર ગરીબ પરિસ્થિતિના લોકો સાવ નાની નાની જગ્યામાં જ્યાં ત્રીસ ફ્લોટ ફળવાયા હતા આજે બે કે ચાર ભાઈ થયા હોય તો એક એક ઓરડી કરીને રહેતા હતા એ દલિત સમાજના ભાઈઓ હતા એમના મકાનો ત્યાં તોડી નાખવામાં આવ્યા કોઈ ક્યાંય નાનું એવી વસ્તુ ભાડેથી મેળવીને એમાં થોડી ઘણી ઈંટ પથ્થર ભેગું કરીને રહેનારો કોઈ ભરવાડ સમાજનો ભાઈ કોઈ બક્ષી પંચનો ભાઈ ચાર ક્ષત્રિય સમાજના પરિવારો મોટા ભાગના અહીંયા રબારી માલધારી સમાજના ભાઈઓ આ કોઈ આતંકવાદીઓ નથી આપણા દેશના નાગરિકો જ ઓગણીસો બાવન માં દેશ આઝાદ થયા પછી જે રીતે માલધારી સમાજના ભાઈઓ માટે આ જગ્યા આપવામાં આવી હતી કોઈ ગેરકાયદેસર ક્યાંય આવીને ઘૂસેલા લોકો નથી અને એ સમયે મ્યુનિસિપલ કોર્પોરેશનની આ હદ નહોતી કોઈ રિઝર્વ પ્લોટ હોય તો એ આ સોસાયટીના માલિકના રિઝર્વ પ્લોટ થયા ને અદાણી ટાઉનશિપ બનાવે ને એમાં રિઝર્વ પ્લોટ હોય તો એ ટાઉનશિપની માલિકી થઈ એ કોઈ સરકાર ત્યાં બુલડોઝર નહીં મોકલે સુપ્રીમ કોર્ટે વારંવાર કહ્યું છે કે કોઈનું પણ આસિયાનો તોડવાનો સરકારને અધિકાર નથી જો જરૂર છે પબ્લિક ઇન્ટરેસ્ટમાં વિકાસના કામ માટે તો રહેઠાણ તોડતા પહેલાં પ્રિન્સિપલ ઓફ નેચરલ જસ્ટિસ કુદરતી ન્યાયના સિદ્ધાંતનું પાલન કરો નોટિસ પૂરતા સમયની આપો એમને વૈકલ્પિક વ્યવસ્થા આપો કે ભાઈ આ ઘર તમારે દેવું પડશે સામે તમને અહીંયા રહેવાનું અમે ઘર આપીએ છીએ કારણ કે પબ્લિકના કામ માટે આ જરૂરી છે આપો વૈકલ્પિક વ્યવસ્થા પૂરતો સમય આપો આ ગુજરાતનો એક પણ પરિવાર જાહેર જનતાના હિત માટે કદાચ ફરીને બીજે રહેવાનું ઠેકાણું આપશો તો ના નહીં પાડે ફર ત્યાં ફરવાને જવા માટેની પણ કોઈ વૈકલ્પિક વ્યવસ્થા આપી નથી કોઈ નોટિસ નહીં કોઈકને એક દિવસની નોટિસ કોઈને મૌખિક આવીને લીટો તાણી ગયા કે કાલ અહીંયા બુલડોઝર આવશે અહીંથી હટી જાજો શું આ લોકશાહી છે ભગવાન માફ નહીં કરે તમને મારે કહેવું છે ભગવાનના નામે મત લો છો ને તમે તમને અહીં ભગવાન પણ માફ નહીં કરે અને હવે આ રીતની અમાનુષી પ્રવૃત્તિ હું માનું છું કે કદાચ આ જે કોઈ એક કે બેનું તૂટ્યું હોય પરંતુ મોટા બંગલામાં રહેનારને પણ હું વિનંતી કરીશ કે ગુજરાતમાં કોઈ એક જ્ઞાતિ કોઈ એક વર્ગ કોઈ એક ધર્મ નહીં આપણે ગરબા ગુજરાતી તરીકે સમગ્ર ગુજરાત આપણો પરિવાર છે બંગલામાં રહેતા હોઈને કોઈનું ઝૂપડું તૂટે તો બંગલામાં રહેનારને દર્દ થવું જોઈએ સમગ્ર ગુજરાત આ અવાજ ઉઠાવે કે જેથી ભવિષ્યમાં અહંકારથી હિન્દુ મુસ્લિમ કરીને મતો આપણને મળી જાય છે ને આપણે ક્યાં પડી છે કોના બાપની હાડી બાર જીતી જઈએ છીએ ને આપણે કોઈ ચિંતા નથી આ જે અહંકાર છે આ અહંકારને મારા વાલા ગુજરાતીઓ તોડે એવો પણ હું અનુરોધ કરીશ કારણ કે આ જે પ્રવૃત્તિ ચાલી રહી છે એ કોઈ સંજોગોમાં સાંખી લેવા એવી પ્રવૃત્તિ નથી અધિકારીઓ સાથે મારી વાત થઈ છે અધિકારી કહે છે સાહેબ અમે તો શું કરીએ સરકારનો આદેશ છે અમે તો કાલ તમારી સરકાર હોય તો સરકાર કેમ કરીએ ને આજે આ સરકાર છે એ કેમ કરીએ અમારા હાથમાં નથી મારે સરકારને કહેવું છે કે સરકાર એ કોઈ સરખત્યાર ન હોઈ શકે લોકશાહીમાં લોકોના મતોથી સત્તામાં બેઠા છો અને જેના મત આશીર્વાદ તમને મળ્યા હોય એના આશિયાના તોડતા પહેલાં તમને કેમ તકલીફ નથી પડતી અનેક જગ્યાએ આ પ્રકારની પ્રવૃત્તિ હમણાંથી ઉપડી છે ભાવનગરમાં પણ એક હજાર વ્યક્તિઓ જે સામાન્ય વ્યક્તિ છે ઈટ પથ્થર કરીને એક આ પતરાના શેડ નીચે નાનું છાપરું બાંધતા માણસને કેટલી તકલીફ થતી હોય છે ખબર છે ખરી તમને રોજનું લઈને રોજ કમા કમાઈને રોજ ખાનારો માણસ માત્ર થોડીક મૂડી બચાવી ઈંટ પથ્થર ભેગું કરીને એક આશિયાનો બનાવે અને એને ફટાક દઈને તોડી નાખે તમારું બુલડોઝર આવીને મેં અત્યારે જોયું આટલા દિવસ થયા છે છતાં જ્યાં તૂટેલું છે ત્યાં પથ્થરને એટ ઉઠાવીએ તો કોઈનો દુપટ્ટો છે કોઈની સાડી છે આ આ આ એને લેતા એ પરિવારને કેટલી તકલીફ પડી છે એનો અહેસાસ છે ખરો કોઈના વાસણ પડ્યા છે અંદર કોઈના બૂટ ચપ્પલ પડ્યા છે શું તમારે આ આ કાઢવા દેવાની તમારી ફરજ નહોતી જે હિન્દુ ધર્મના નામે તમે મતો લો છો અરે કમસે કમ એ ભગવાનના ફોટા તો કાઢવા દેવાતા ઈટો પથ્થરની નીચે એ ભગવાનના પોતા નિસહાય રીતે આંખમાં આંસુ સાથે જ્યારે અહીંયા લોકોએ વાત કરી છે ત્યારે હું વિનંતી કરીશ એ સહેજેય માનવતા હોય ને તો મહેરબાની કરીને ક્યાંય ગુજરાતમાં આ ધંધો હવે ના કરતા હાય ગરીબ કી કદી ને ખાલી જાય

અને જેમણે પાલક તરીકે કામ કર્યું છે એવા લોકો પણ છે અને કેટલાક દલિત સમાજના એવા પરિવારો છે કે જેના પરસેવાના કારણે વિકાસ ઊભો થયો છે જેને સતત કાળી મજૂરી કરી છે એટલે ચમકતા કંગુરાઓ ગુજરાતમાં તૈયાર થયા છે એ દલિત પરિવારના ઘરો પણ તૂટ્યા છે કેટલાય બીજા સમાજના પણ પ્રભારી ભરવાડ સિવાય સમાજના લોકો પણ અહીંયા નાના નાના સમાજના લોકો રહેતા ત્યારે અમારી પૂરી એમની સાથે સહાનુભૂતિ છે કોંગ્રેસ પક્ષ અને એક એક કાર્યકર્તા જ્યાં જરૂર પડશે ત્યાં અમે સાથે રહીશું અને જ્યારે પણ જ્યારે પણ આવી પરિસ્થિતિ ક્યાંય પણ ઊભી થાય આખરે કઈ રીતનું રાજકારણ ચાલે છે એ જ સમજાતું નથી હિન્દુ મુસલમાન કરે છે જાઓ ને ભાઈ એ જ પાડોશમાં આવેલા દેશમાં હિન્દુઓના મંદિર સળગે હિન્દુઓને મારવામાં આવે શું કામ કારણ કે બાંગ્લાદેશમાં આખા દેશના લોકોનો વિદ્રોહ થયો પણ એ શેખ હસીના તમને ગમ્યા અને તમે ભારતમાં એને લઈ આવ્યા અને જેના બાપ દાદા આઝાદી માટે લડ્યા હતા એ ભારતમાં રહેતો દેશનો વફાદાર હુસેનભાઈ છે એ તમને ગમતો નથી અને શેખ હસીના તમને ગમે છે આ હિન્દુ મુસલમાન કરાવીને મતોનું રાજકારણ કરવાની બદલે ખરેખર તમે છો તો બતાવો લાલ આંખ બતાવો છપ્પનનો સીનો અને બાંગ્લાદેશમાં કોઈ પણ હિન્દુને તકલીફ ન પડે જાઓને કરો વ્યવસ્થા મોકલો બુલડોઝર ત્યાં અહીંયા આ વસાહતમાં શું કામ બુલડોઝર અને જ્યારે આ વસાત બની ત્યારે કોર્પોરેશન પણ નહોતું તો હવે શા માટે આ થાય અને આ જ્યાં બેઠા છીએ ભાઈ કપિલનું ઘર અમે હું ખાસ કહીશ કે આ બંને બાજુ જોઈને આ કેમેરો ફેરવજો આ રોડની અહીંયા આવડા મોટા રોડની જરૂર હતી ખરી અહીંથી બે ડગલા બાજુ રોડ આગળ જતા દિવાલ આવી જાય છે આ રોડ આગળ જાય એમ જ નથી પણ આ મકાનો તોડવા વિનંતી કરીશ કે આ કેમેરો એ બાજુના ઘરમાં લઈને આપ જજો જ્યાં એક વિધવા મા છે જ્યાં એક સગર્ભા બહેન છે અને એના એના ઘરમાં સંડાસ કે બાથરૂમ પણ રહેવા નથી મીડિયાના મિત્રોનો આભાર માનીશ કે માનવતા માટે અમે આવ્યા હતા કોઈ રાજનીતિ કરવા માટે નહીં કોઈ દુઃખમાં ભાગ લેવા માટે આવ્યા છીએ પરંતુ કોઈ પણ દિલ માણસનું હૃદય પણ ઉખડી ઉઠે આક્રોશ છે દિલથી આક્રોશ છે એટલા માટે કહ્યું છે અને ભવિષ્યમાં હું તો વિનંતી કરીશ કે આજુબાજુના લોકો પણ જરૂર પડે તો ભલે એકનું ઝૂંપડું તૂટતું હોય હજારો ત્યાં બુલડોઝરની આડા સૂવે કોંગ્રેસનો કાર્યકર પણ આડો સૂશે પણ એ રીતે ગરીબનું ઘર ના તૂટે એનો પ્રયત્ન લોકશાહીમાં લોકો પણ તાકાત દેખાડશે એવી જરૂર સમય આવ્યો છે એવો કારણ કે લો સરકારની શાન ઠેકાણે આવતી નથી આપના કોઈ સવાલ હોય તો એનું સ્વાગત બાપુ એક મિનિટ એક મિનિટ એક મિનિટ બાપુ

કંઈ જ્ઞાતિનું છે કે આ સમાજનું છે એ જોવાનું ના હોય આપણા બંધારણમાં બાબા સાહેબ આંબેડકરે આપેલા બંધારણમાં કહ્યું છે જ્ઞાતિ જાતિ ધર્મથી ઉપર ઉઠીને સમાનતાનો અધિકાર આર્ટિકલ ફોર્ટીન ન્યાય સામે પણ સમાનતા સરકારે પણ ન્યાય કરવો જોઈએ ભેદભાવપૂર્ણ ન હોય કદાચ કોઈ હું તો કહું છું કે ડ્રગ્સ વેચે છે તમને લાગે છે કે આ સરહદ પરનું કોઈનું જગ્યાએ રાષ્ટ્રની સલામતીને સુરક્ષાને જોખમ છે તો તમારી પાસે આઈબી ડિપાર્ટમેન્ટ છે ઇન્ટેલિજન્સ બ્રાન્ચ તમને કે ને પર્ટિક્યુલર વ્યક્તિને પકડો સુકાની પાછળ લીલું ના સળગાવાય આપણે ત્યાં કહેવાય છે પાડાના વાકે પખાલીને ડામ ન દેવાય તો આ જે કહેવામાં આવી રહ્યું છે કોઈ સંજોગોમાં સાંખી ન લેવાય એવું છે આ હતા ગુજરાતના કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ તેમણે જે નિવેદન આપ્યું છે અને તંત્ર દ્વારા જે કામગીરી સામે આવી છે તે કામગીરી સામે તેમણે રોષ ઠાલવ્યો છે અને કેટલાક સવાલો પણ ઉઠાવ્યા છે હાલ જે તંત્રએ ત્યાંના લોકોના ઘર મકાનનો જમીન દોસ્ત કર્યા છે તે મામલામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોતે તે ડિમોલેશન સ્થળે આવે અને માલધારી સમાજના લોકોને આશ્વાસન આપે ને જે કોઈ પણ આમાં જવાબદાર અધિકારી હોય તેમની સામે કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ પણ ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ દ્વારા કરવામાં આવી છે ત્યારે જોવાનું રહ્યું કે જેવી રીતે ત્યાંના સ્થાનિક લોકો સ્થાનિક ધારાસભ્યો સામે નારાજગી દર્શાવી રહ્યા છે આરોપો કરી રહ્યા છે જેમ કામગીરી થઈ છે તે મામલે તેઓ કાયદાકીય લડત ચલાવવાની પણ તૈયારી દર્શાવતા દેખાઈ રહ્યા છે દર્શક મિત્રો અત્યાર સુધી હું બસ આટલો આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઈક કરી લો સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં વૈષ્ણવજન તો तेने कहिए जे पीडपराई जाना